પોણો લીટર ને માથે 200 ગ્રામ. બોલો, એટલા બાટલા ચડાયા.
200 ગ્રામ તો હું પી જાઉં.
હા હા, આજ તો મધુ તાવ જેવું થઈ ગયું છે અને ભેંસ્યું પાવાની છે ને ગાવું પાવાની છે. શું કરશું મધુ? આવા ટાણે તો ભાઈબંધ જ કામ આવે, બીજું કોઈ કામ ન આવે. લે તે ધવલને ફોન કરું, ઓલા તો એકે મેદે ફોન રાખતા નથી. શું કરું? લે પેલા ધવલને ફોન કરું. તે ક્યાં છો ધવલા? ભલા મણા તાવ આવી ગયો છે અને તારું આજ ખાસ કામ પડ્યું છે, તું વાડી આયા ગાયો ગા અને ઓલા બધા ભાઈબંધને લેતો આવજે વાડીએ. હા તો વાંધો ને, આવશો ને? એ સારું લે તે.
લલ્લા વાડીએ સૌ હાલ ઓલા અંધાન લઈને આવું. ક્યાં હશે અંધાન? મારે ગોતવા જવું પડશે. એટલે પણ ઓલા એક તો ઓલા કને સંડાસ જાય, લે એને આગળ જતો. એટલે હાલ તો ઓલા
અજલાનો ફોન આવ્યો તો એને વાડીએ તો હાલ તો જાવું આવું.
હાલો તો અટલાનો ફોન આવ્યો છે, એને વાડીએ જવાનું.
હાલો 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 હાલો.
હાલો. ઓલો શેતલો ક્યાં હશે? દેખાતો નથી. એ ભાલો ભાલો છે, ક્યાં છે?
મેં એને ભાઈઓ છે એના ઘીરે ફોનમાં મથે છે.
તો હાલો સાહેબ.
હાલો. ઓ અહીંયા જો ઘરમાં બામણું
અસલાનો ફોન આવ્યો તો વાડીએ જવાનું હે.
હાલો મારી ક્યાં ના છે?
હાલો.
એટલે આને તો મજાને બહુ વાર લાગ્યા, ક્યાં છે? પાછો ફોન કરવો પડશે આને. એટલે ઓ મજા બતાણા, ઓ આયા આયા બાપલ્યો, આવો આવો ડાયરો આવો, બેહો બેહો બે બેહો બેહો, હેઠા બેસી જાઓ અડધા નો અમે. હાલો.
લે તું ડોલ લે ને.
એટલે તમે આ પાછા જ કેમ આયા? ઓલો મયો ક્યાં ગયો?
એને ઝાડા થઈ ગયા સપના.
એટલે અત્યારે વાત એવા છે, મને તાવ આવી ગયો છે એટલે જ મેં તમને બધાને ફોન કર્યો. મને તાવ તેમાં જોવો ખરા, તમે આવીને બેસી ગયા, મારી કાંઈક ખબર તો પૂછો કેટલા બાટલા ચડાયા છે એમ.
એક સડાયું હશે.
એટલે એક નહીં, આખો પોણા લીટર નો ચડાયો, પોણો લીટર ને માથે 200 ગ્રામ. બોલો, એટલા બાટલા ચડાયા.
200 ગ્રામ તો હું પી જાઉં.
મેં તમને બધાને ફોન કરાવીને બોલાવી તો લીધા. જો મારથી 2-3 દિવસ કાંઈ કામ થાય એવું છે નહીં, એટલે મારા ઢોરને નીણ તમારે બધાને નાખવાની છે, પોદળા ઢળવાના છે, ઢોરને પાવાના છે. એટલું તમે મારા માટે કામ કરશો કે નહીં કરો?
અને તારે ભાઈ પોદળા ઢાળવાના છે.
હું લેવા આડું? આ બધાને બેઠા છે.
એવું નથી ભલામણા, તું જ એક એવો છો તગારું ઉપાડે.
હું લેવા
આ બધા જો આનથી તગારા.
આ જો તો.
હા તો વાંધો ને, પણ તારે જ પોદળા ઢાળવાના જ છે ખાસ કે.
હું પોદળા નહીં ઢળું, બીજું બધું ઢળું. હું પોદળા નહીં ઢળું, બીજું બધું કામ કરીશ. બાઈસ બહુ આવે છે પોદળાની.
એટલે આ ભલામણા બાઈસ નથી, એ તો એમાં અંતર સાટ્યું છે, અંતરની વાસ આવે છે.
ભાઈ એવું નો અંતર હોય તે ભાઈયું છે કે નહીં?
દુબઈ થી મંગાવ્યું સ્પેશિયલ ભલામણા. હાલો હાલો
હા હા,
ભલામણા, છતાં એક પોદળો ઢળી દે, મારથી કાંઈ કામ થાય એવું છે નહીં.
મને ના આવડે એવું.
તો તને આવડે છે? હું ઢળ હાલ પોદળો મારા માટે છે નથી ને.
રખડતા હું એવા મને ના આવડે એટલું બધું.
ઢળ ઢળ ઢળ.
તારું માન છે તો લે એક ખાલી પોદળા ઢાળી નાખું. વાસ બહુ આવે છે અહીંથી ભાગે.
તો તમે ધવલ અને અસ્કુ બે નીણ લઈ આવો જાવ.
ક્યાં પડી છે?
એટલે આ ભલામણા આખું પડવું પડ્યું છે, જાવ લઈ આવો પડામાંથી નીણ.
હા તો વાંધો નહીં, હાલો જાવ. એટલે નીંદ આવી ગઈ, હાલો નાખી દો, હાલો.
આ એક ક્યાં ગયો માર્યો? એટલે આ તને હુવા બોલાયો છે અહીંયા? નીણ નાખ હાલ, થા ઊભો, નાખ નીણ. જો આ પૂળો પડ્યો.
એ તો આ પાન પતાવી ફેરવી
તો અમારે ઘરની અમારી પથારી ફેરવી નાખી.
તમારો બાપ લાગે છે. પેલો મારો જો એને ઊભી રહ્યો, ઊભી રહ્યો.
તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો તે અમને જણાવજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો તો આ વિડીયોને આગળ શેર કરજો.